ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ખાંભાના ડેડાણ ગામેથી ગેરકાયદેસર સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો. મોડી રાત્રે ધારી SDM દ્વારા ઘઉં ચોખાનો જથ્થો ખાંભા મામલતદારને સોંપ્યો. ખાંભાના ડેડાણ ગામેથી ગેરકાયદેસર સસ્તા અનાજના ઘઉં ચોખા ભરેલી બોલેરો ગાડી એસડીએમએ ઝડપી પાડી. ઘઉં 428 કિલો, ચોખા 2529 કિલો અને બોલેરો ગાડી સાથે 7,80,000નો મુદ્દામાલ કબજે કરાયો. મોડી રાત્રે ધારી SDM દ્વારા ઘઉં ચોખાનો જથ્થો ખાંભા મામલતદારને સોંપ્યો. ગેરકાયદેસર સસ્તા અનાજનો જથ્થો જૂનાગઢ લઈ જવાનું હોવાની ચાલકે વિગતો જણાવી. ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો કોનો અને ક્યાંથી લીધો વગેરે બાબતો પર પુરવઠા વિભાગે તપાસ હાથ ધરી. નૌશાદ કાદરી, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
ગઈકાલે મોડી રાત્રે ડેડાણ ગામે, ખાંભા તાલુકાના ડેડાણ ગામે એક બોલેરો ગાડી, જેમાં ઘઉં અને ચોખા બિનવારસી બિનકાયદેસર જથ્થો પકડાયેલ છે. આ જથ્થો ડ્રાઈવર ચૌહાણ હાજીભાઈ યુનુસભાઈને પૂછતા એમની પાસે કોઈ બિલ મળી આવેલ નથી અને એમાં કુલ ઘઉં 428 કિલોગ્રામ તેમજ ચોખા 2529 કિલો પકડાયેલ છે, જે બોલેરો સહિત આ અનાજની કિંમત 7,80,267 સીઝર કરવામાં આવેલ છે અને તેમને ગોડાઉને સોંપવામાં આવેલ છે. એ ડ્રાઈવર દ્વારા પૂછતા એને આ જુનાગઢ વિસ્તારમાં લઈ જવાનું જણાવેલ છે. જથ્થો ડેડાણ ગામમાંથી પકડાયેલો છે. તપાસ ચાલુ છે, હજી કોનો છે એ માલુમ પડેલ નથી.